સમાજ જીવનને સ્પર્શતા તમામ મુદ્દાઓમાં સદૈવ અગ્રેસર રહેતી બોચાસણવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા સંચાલિત BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ, વડોદરા દ્વારા પંદરમી જૂન બે હજાર ચોવીસના રોજ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, ઝાડેશ્વર, ભરૂચ ખાતે એક દિવસીય HR અને સેફટી કોન્ફરન્સનું બીજી વખત સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. સમાજ જીવનને સ્પર્શતા તમામ મુદ્દાઓમાં સદૈવ અગ્રેસર રહેતી બોચાસણવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા સંચાલિત BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ, વડોદરા દ્વારા પંદર જૂન બે હજાર ચોવીસના રોજ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, ઝાડેશ્વર, ભરૂચ ખાતે એક દિવસીય HR અને સેફટી કોન્ફરન્સનું બીજી વાર સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લોક જાણીતા સંસ્થાના પ્રખર અને પ્રેરણાત્મક વક્તા પૂજ્ય ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામીએ હાજરી આપી હતી અને એકતા એ સમૃદ્ધિ વિષય પર વાત કરી હતી. તેમણે પોતાના ઉદ્ગારો દ્વારા એકતાના મહત્વને રેખાંકિત કર્યું અને સમૃદ્ધિ માટે માર્ગ દર્શાવ્યા તથા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, ઝાડેશ્વર, ભરૂચના મુખ્ય કોઠારી સંત પૂજ્ય અનિર્દેશ સ્વામી પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા. કોન્ફરન્સના મુખ્ય અતિથિ પીએમ શાહ, તેમણે ઔદ્યોગિક સુરક્ષા જાગૃતતા પર તેમણે કંપનીઓનું ધ્યાન દોર્યું. સાથે બીએપીએસ હોસ્પિટલના ડોક્ટર્સની પેનલ ડિસ્કશનમાં પણ જાણવા મળ્યું કે કંપનીમાં મેડિકલ ઇમરજન્સીનું ઓએચસી દ્વારા કેવી રીતે મેનેજમેન્ટ કરવું તેવા મહત્વના મુદ્દાની ચર્ચા થઈ. આ કોન્ફરન્સમાં HR અને સેફ્ટી ક્ષેત્રમાં વધુ ક્રાંતિ આવે તે માટે વિવિધ ક્ષેત્રના પ્રોફેશનલ્સ આવીને તેમની વાત કોન્ફરન્સ મંચ ઉપર રજૂ કરી. બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલના સીઈઓ ડોક્ટર સમીર બ્રહ્મભટ્ટ દ્વારા બધાનું સ્વાગત કરીને આભાર વ્યક્ત કર્યો. આ કોન્ફરન્સમાં પાંચસોથી વધારે વિવિધ ઉદ્યોગના HR અને સેફ્ટી પ્રોફેશનલ્સે ભાગ લીધો, તેમના અનુભવ અને જ્ઞાનનું વહેંચાણ કર્યું. આ મંચે HR અને સેફ્ટી ક્ષેત્રમાં નવીનતાઓ અને શ્રેષ્ઠ વ્યવહારો પર ચર્ચા કરવામાં આવી.
BAPS શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ અટલાદરા દ્વારા આજરોજ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ભરૂચ ખાતે HR અને સેફ્ટીની ખૂબ જ સુંદર કોન્ફરન્સ યોજાઈ, જેમાં ખૂબ જ જાણીતા વક્તા પૂજ્ય ડૉક્ટર જ્ઞાનવત્સલ સ્વામીએ યુનિટી is prosperity, એટલે કે સંપની અંદર જ સમૃદ્ધિ રહેલી છે, એ વિશે ખૂબ જ સુંદર માર્ગદર્શન આપ્યું હતું. મિસ્ટર પીએમ શાહ, ડાયરેક્ટર ડીશ, એમણે ડિસિપ્લિન અને સેફ્ટી એ આપણા ઓર્ગેનાઇઝેશનમાં કેવી રીતે વધારે સ્થાપિત કરી શકીએ એના વિશે ખૂબ જ સુંદર માર્ગદર્શન આપ્યું. HR એક્સપર્ટ્સ અને સેફ્ટી એક્સપર્ટ્સે આપણા ઓર્ગેનાઇઝેશન ઇન્ડસ્ટ્રીઝમાં HR અને સેફ્ટી કલ્ચર એ કેવી રીતે આપણે લાવી શકીએ અને એને વધુ સારું મજબૂત બનાવી શકીએ એનું હાજર રહેલા સર્વ મિત્રોને એમણે એના વિશે જ્ઞાન આપ્યું હતું. અને હોસ્પિટલ તરફથી ડૉક્ટર ગુંજન પટેલ, જે પોતે જાણીતા પ્લાસ્ટિક સર્જન છે, ડૉક્ટર પૂર્વેશ ઉમરાણીયા, જેઓ જાણીતા ઇન્ટેન્સિવિસ્ટ છે, ડૉક્ટર પિંકેશ પરમાર, કે જેઓ જાણીતા કાર્ડિયોલોજિસ્ટ છે, અને ડૉક્ટર તેજસ પ્રજાપતિ પોતે ટોક્સિકોલોજિસ્ટ છે અને ઇન્ડસ્ટ્રીઝમાં પોતાના જ્ઞાનનો ખૂબ જ સારામાં સારો એમણે અનુભવ શેર કર્યો છે. તેમણે પોતે જો ઇન્ડસ્ટ્રીઝમાં કોઈ પ્રશ્નો આવે તો એને કેવી રીતે ઇઝીલી હેન્ડલ કરવા, અને હોસ્પિટલ એમને કેવી રીતે આમાં મદદરૂપ થઈ શકે એમ છે, એના વિશે ખૂબ જ સુંદર માર્ગદર્શન આપ્યું હતું. ચારસો ઉપરાંત પાર્ટિસિપન્ટ એના દ્વારા આ કોન્ફરન્સ આજે યોજાઈ ગઈ હતી અને દરેક વ્યક્તિએ પોતે અનુભવ કર્યો કે આની અંદર તેમને પોતાને ખૂબ જ સારામાં સારું જ્ઞાન પ્રાપ્ત થયું છે. Thank you.
Riyaz Patel, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.